નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુરમાં એક મકાનમાં ફ્રીજમાં શોર્ટ સર્કિટ થતાં આગ લાગી, ઘરનો તમામ સામાન બળી જતા મોટું નુકસાન. સમાચાર વિગતવાર જાણીએ તો વિજાપુર શહેરના લાડોલ રોડ વિસ્તારમાં પોલીસ સ્ટેશન અને આનંદ આશ્રમની નજીક આજે બપોરે અંદાજે બાર ત્રીસ વાગે એક મકાનમાં ફ્રીજમાં શોર્ટ સર્કિટ થવાથી અચાનક આગ લાગી હતી. મકાન માલિક રાવળ ગોરધનભાઈ કાંતિલાલ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આગ ઝડપથી ફેલાઈ અને ઘરમાં રહેલ ટીવી, ફ્રીજ, ફર્નિચર, સોફા, ખુરશી, પંખા, બારી બારણા તેમજ મહત્વના ડોક્યુમેન્ટ સહિત તમામ સામાન બળીને ખાખ થઈ ગયો હતો. અંદાજિત રૂપિયા પાંચ લાખનું નુકસાન થયું છે. આગ લાગી ત્યારે ઘરમાં બે મહિલાઓ રસોડામાં રોટલી બનાવી રહી હતી. તેઓએ સમયસર સ્થિતિને સમજીને બહાર નીકળી જવાથી કોઈ જાનહાનિ થઈ ન હતી. ઘટનાની જાણ થતાં જ લોકો ટોળે ટોળા ઉમટી પડ્યા હતા અને ઘટના સ્થળે ભારે ભીડ જોવા મળી હતી. પોલીસ અધિકારીઓએ તરત જ સ્થળે પહોંચીને ભીડને નિયંત્રણ કરી હતી અને લોકોને મકાન નજીક જતા અટકાવ્યા હતા. ઉપરાંત જીઈબીના વાયરમેન તરત જ ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને વીજ પુરવઠાની લાઈનો બંધ કરીને વીજ પુરવઠો તાત્કાલિક બંધ કરી દીધો હતો, જેથી આગ વધુ ફેલાતી અટકી હતી. સ્થાનિક લોકોએ નગરપાલિકાની ફાયર બ્રિગેડ પર થોડી મોડી આવવા અને પાણીના ફોર્સમાં સમસ્યા હોવાનો આરોપ લગાવ્યા હતા. વિજાપુર નગરપાલિકા જવાબદાર અધિકારીએ જણાવ્યું હતું કે ઘટનાના તરત જ ફાયર બ્રિગેડની ગાડી મોકલવામાં આવી હતી. સ્થળે પહોંચ્યા પછી તકનીકી સમસ્યાને કારણે થોડો વિલંબ થયો હતો, પરંતુ ફાયર ફાઇટર્સ તરત જ પાણીનું ફોર્સ ચલાવીને આગ પર કાબૂ મેળવ્યો હતો. પહેલાં નગરપાલિકાનો એક ફાઇટર ફાઇટર આવ્યો હતો, ત્યારબાદ બીજો ફાઇટર મોકલાયો હતો. એના પછી પીએમસીનું ફાયર ફાઇટર પર તાત્કાલિક આવી ગયો હતો, પરંતુ તેની જરૂર પડી ન હતી અને નગરપાલિકાના ફાયર ફાઇટર્સે જ આગ ઓલાવી હતી. મકાન માલિક રાવળ ગોરધનભાઈએ વિજાપુર પોલીસ મથકે અરજી કરીને ફરિયાદ નોંધાવવા માટે તજવીજ હાથ ધરી છે. આ ઘટના વિજાપુરમાં છેલ્લા થોડા દિવસોમાં આગ લાગવાની ત્રીજી ઘટના છે, જેથી લોકોમાં ઇલેક્ટ્રિકલ સેફ્ટી અને ફાયર ફાયર તૈયારી અંગે જાગૃતિ વધી છે.
The agriculture એટલે કે ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિનો પણ અહીંયા એક લાઈવ બંબો આવી ગયો છે અને અ, જે આગ લાગી છે તેને કાબુમાં લેવા માટે હાલ એ નગરપાલિકાના બે અને આ ત્રીજું જે લાઈવ બંબો છે જે વિજા વિજાપુર એપીએમસી માંથી મોકલવામાં આવ્યો છે. આગ એટલી ભયંકર આગ લાગેલી છે અહીંયા વિજાપુર પોલીસ સ્ટેશનમાં.
આનંદ આશ્રમ સોસાયટીની બાજુમાં જે એક બનાવ બન્યો છે, ઘટના ઘટી છે કે જે કહી શકાય કે જે આગ લાગવાનો બનાવ છે, પરંતુ અહીંયા નગરપાલિકાના પણ બે ફાયર ફાઈટર આવેલા છે અને ત્રીજું જે છે ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિનું ફાયર ફાઈટર હાલમાં છે. આગ હજુ જોઈ શકો છો, પાણીનો જે પ્રેશર છે, નગરપાલિકા કર્મચારી ફાયર બ્રિગેડના છે, તેઓ દ્વારા હાલમાં પ્રેશર મારીને આગ ઓલાવવાનો પ્રયાસ થઈ રહ્યો છે. પરંતુ જોઈ શકો છો જે રીતે લોકો ટોળે ટોળે ઉમટ્યા છે, ઘટનાનો જે દ્રશ્ય છે સીધા છે વિજાપુરની ખબર પરથી આપણે જે લોકો જે છે જે લોકો જોઈ રહ્યા છે. અને આપણે પણ જાણીએ કે જે આગ બનવા હજી સુધી જાણી શકાયો નથી. વિજાપુરમાં આ લગભગ આ પંદર દિવસમાં ત્રીજી ચોથી વખત આગ લાગવાનો બનાવ બનેલો છે. ફાયર ફાયર બ્રિગેડના જે ફાઈટરો છે બંને આવી ગયા છે, પરંતુ જે થઈ છે વિલંબ થવાના કારણે સમય આગ આગ વધારે પકડાઈ ગઈ છે. પરંતુ હાલ મોટા ભાગની આગને કાબુમાં લેવામાં આવી છે. હજુ પણ ક્યાંક ને ક્યાંક ધુમાડા નીકળી રહ્યા છે. પોલીસ સ્થાનિક લેવલે છે. જોઈ શકો છો લોકો મોટી સંખ્યામાં અહીંયા આગની ઘટના જોવા માટે ઉમટ્યા છે. મારા કેમેરામેનને કહીશ કે ત્યાં જુઓ, બંને ફાયર ફાઈટરો છે. પ્રથમ જે છે મિની ફાઈટર છે, સેકન્ડ છે મોટો છે. પરંતુ ત્યાં પાણી જે સમયે આગ લાગી તે સમયે તરત આવ્યા હતા, પરંતુ જે પાણી નીકળવાની સમય હતો, જે સમયમાં વિલંબ થયો છે, જેના કારણે સ્થાનિક લોકોમાં રોષ જોવા મળ્યો છે. મિત્રો, આનંદ આશ્રમની બાજુમાં જે કહી શકાય કે જે આ મકાન છે, ગોવિંદભાઈ જે છે, ગોવિંદ રાવલ, એ પોતે પરિવારની છે અને તેમનું આજે મકાન બળી જતા તેઓ પણ જોઈ શકો છો કે શું હતું, કઈ રીતે આગ લાગી છે
કાકા, ફ્રીજમાંથી શોર્ટ સર્કિટ થયું સાહેબ. અમારો ફોન કરવાથી લાઈવ બંબા આવવા અમે લેટ પડ્યા. આયા પછી એ એમની પ્રેશર નથી. અમારા ફોન કર્યા પછી અડધો પૂણા કલાકે આયા. આયા પછી એમના જે અંદર કામ કરવા વાળા હોય હાજર નતા, એની પ્રેશર જ ના આવી,
જેના કારણે આગ
એના કારણે આગ કાબુમાં ના રહી.
કેટલા વાગે લાગી હતી આગ?
આગ કલાક એવું થયું.
એક કલાક.
હા,
હાલમાં શું નુકસાન દેખાઈ રહ્યું છે તમારે?
નુકસાન તો ઓછા બધું જ પતી ગયું, બધું જ પતી ગયું.
કારણ કે સાફ
પંખા, ફ્રીજ, હા ના ટીવી બી બધું જ પતી ગયું. પતરા બી ઓગળી ગયા.
બીજું કહું છું કે હવે તમે
એટલે આ લાઈવ બંબા ખાલી શોભાના ગોઠિયા જ બનાવ્યા છે.
આજે નગરપાલિકાના
ફાયર બ્રિગેડ સાહેબ પહેલા તો બંધ થઈ ગયા, મશીન ચાલુ.
એક કલાક સુધી મથ્યા તો સુધી તો ચાલુ રાખે,
ફાયર બ્રિગેડ સાહેબ, આગ લાગી તારે ફાયર સાહેબ ચાવડા સાહેબે તરત ફોન કર્યો, તરત ફાયર બ્રિગેડ એક આવી, એના પછી અડધો કલાકમાં થયા, એના પછી બીજી આવી તો એનું પાણીનું પેસણ નહીં, એટલી કરી તમારે વાયકણ પાણી સાફ થઈ ગયું સાહેબ, બરોબર હે? તો ભાઈ આ બધી ફાયર બ્રિગેડો શું કામ રાખી છે એમ કેવું છે.
ખાલી દેખાવા માટે જ રાખી ચાલે,
આ લોકોને તંત્રનો કોઈ અધિકારીને કોઈ કોઈ જવાબદારી નથી.
કોઈની કોઈ જવાબદારી નહીં.
આ અત્યારે ફાયર બ્રિગેડની જરૂર પડી ત્યાં કારણ સાહેબ.
ચાલીસ ફોન કર્યા પછી ચાલીસ થી પિસ્તાલીસ મિનિટ પછી આવી અને અડધો કિલોમીટર નહીં, સામે જ છે,
ફાયર સ્ટેશન સાથે
સામે જ છે, અડધો કિલોમીટર નહીં, અડધો કિલોમીટર નહીં, સામે જ છે ફાયર બ્રિગેડ.
જોઈ શકો છો જે રીતે ફ્રીજ હતો જે ઇલેક્ટ્રિક શોર્ટ સર્કિટના કારણે હાલ કારણ આપણે જાણી શકીએ છીએ.
ઇલેક્ટ્રિક શોર્ટ સર્કિટ.
તો સ્થાનિક લોકોનું કહેવું છે, કેવું થાય છે કે અહીંયા ઘરમાં ફ્રીજ હતો અને ફ્રીજના કારણે શોર્ટ
ફ્રીજ, ટીવી બીવી બધું બળી ગયું.
આમાં તો પેલા આ પાણી જ નહીં ગાડી ચાલુ કરી કારણે એ જ ખબર પડે.
સર્કિટ છે, શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું હાલ પૂરતું.
અત્યારે.